અબડાસા તાલુકામાં અનેક ગામોમાં હોળી ઉજવવામાં આવી. હોળીના પર્વને લઈને નાના મોટા બધાના મનમાં આનંદ જોવા મળ્યો હતો. એકબીજાના ઉપર કલર પિચકારી દ્વારા રંગો ઉડાડવામાં આવ્યા હતા. અનેક વર્ષોથી આ તહેવાર ઉજવવામાં આવે છે. એકબીજાના મનમાં તો કોઈ ઝેરવેર હોય તો પણ ભૂલીને આ કલર એકબીજા ઉપર છાંટીને ભૂલી જાય છે. આ તહેવાર મનાવવા માટે નાના છોકરાઓ રસ્તા ઉપર ઊભીને પૈસા એકઠા કરે છે. એ પૈસાથી ગાયોને ઘાસચારો આપવામાં આવે છે. મોટા માણસો હોળી તહેવાર શું છે એ નાના છોકરાઓને પણ સમજણ આપે છે. ખોટો પાણીનો બગાડ ન કરવો, માત્ર ગુલાલથી એકબીજા ઉપર છંટકાર કરી ઉજવણી કરવામાં આવે છે. આ તહેવારનો મહિમા શું છે એ પણ મોટા માણસો છોકરાઓને સમજણ આપતા હોય છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.